બાજપાઈ નગરમાં સેવા પખવાડિયા હેઠળ સ્વચ્છતા અભિયાન, રહીશોને ઉભરાતી ગટરોમાંથી મુક્તિ. વડોદરા સેવાસી બાજપાઈ નગર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે શરૂ થયેલા સેવા પખવાડિયા કાર્યક્રમનું આયોજન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે, જે મહાત્મા ગાંધીની જયંતિ સુધી ચાલશે. આ કાર્યક્રમના ભાગરૂપે શહેરના વોર્ડ નંબર નવમાં આવેલા સેવાસી વિસ્તારના બાજપાઈ નગર એકમાં એક ખાસ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ અહીંના સ્થાનિક રહીશોને લાંબા સમયથી પરેશાન કરતી ઉભરાતી ગટરોની સમસ્યામાંથી મુક્તિ આપવાનો છે. આ અભિયાનનું નેતૃત્વ વોર્ડના કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ જનસેવા કાર્યો થઈ રહ્યા છે અને સ્થાનિક લોકોની સૌથી મોટી સમસ્યા ઉભરાતી ગટરોની હતી. આ સમસ્યાના નિવારણ માટે તાત્કાલિક ધોરણે આ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. સફાઈ કામદારોની ટીમ અને સ્થાનિક સ્વયંસેવકોએ સાથે મળીને ગટરોની સફાઈનું કાર્ય હાથ ધર્યું છે. ગટરોમાંથી નીકળેલા કચરાના કારણે આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ અને ગંદકી ફેલાઈ રહી હતી, જેના કારણે રહીશોને આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડી રહ્યો હતો. અભિયાન દરમિયાન ગટરોને સંપૂર્ણપણે સાફ કરવામાં આવી અને પાણીના પ્રવાહને સુચારુ બનાવવામાં આવ્યો. આ પહેલથી બાજપાઈ નગર એકના રહીશોએ રાહતનો શ્વાસ લીધો છે. તેમણે કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે અને તેમની ટીમના પ્રયાસની પ્રશંસા કરી. આ અભિયાનથી સ્વચ્છતાનું મહત્વ પણ ઉભરી આવ્યું છે અને લોકોને પોતાના વિસ્તારને સ્વચ્છ રાખવા માટે જાગૃત કરવામાં આવ્યા છે. આશા રાખવામાં આવે છે કે આ પ્રકારના સેવા કાર્યો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
વાજપેયીનગરની ઘણા સમયથી સમસ્યા હતી અને શ્રીરંગભાઈ દ્વારા આ ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે તો અમે ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. તે ખરેખર આવા કોર્પોરેટરને સાથે રાખીને પ્રગતિ થાય ભગવાન એવી પ્રાર્થના કરીએ છીએ અને આ કાયમ માટે થઈ રહ્યો તો કોર્પોરેશનને પણ ધન્યવાદ કરું છું અને શ્રીરામભાઈને પણ ધન્યવાદ કરવામાં આવે છે.
જી, સફાઈ પણ જે ગંદકીનું હતું હવે ક્યાંક ને ક્યાંક દૂર થશે.
સરસ, બહુ સારી વાત છે. જે સફાઈનો પ્રોબ્લેમ જે સોલ્વ કર્યો અમારી માટે તો ખૂબ જ સારી વાત છે, કારણ કે ઘણા સમયથી પાણી પડ્યું છે, લોકો આજુબાજુના સ્થાનિક લોકો પડી જાય છે અને અહીંયા પરિસ્થિતિ એવી છે કે મધ્યમ વર્ગના લોકો મજૂરી કરીને ઘર ચલાવે એવા લોકો છે અને એવા લોકોને જો શ્રીરંગભાઈ જે સહયોગ કર્યો છે એ બદલ બહુ ધન્યવાદ કરવા આવ્યો.
જી બાપુ, આપનો પરિચય?
નરેન્દ્રસિંહ પરમાર, શ્રીરામ યુવા સંગઠન, વડોદરા શહેર પ્રમુખ.
એ અમારા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે, એમને અમે સંપર્કમાં હતા અને એમને અમારે જે પ્રતિસાદ આપ્યું છે એ અમારા માટે, સોસાયટી માટે ગર્વ છે. એ આવીને ઊભા થઈ જાય છે. જ્યારે પણ અમે એમને ફોન કરીએ છીએ, આવીને અમારું જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે અને અડધી રાતે પણ એ ઊભા થઈ જાય છે. આમના વચ્ચે એમના ફાધરનું જે રાજેશભાઈ આયરે છે એ આપણે બધા જ કાર્યક્રમ, એમના પોતાનું બર્થડે હતો તો પણ એમના દીકરા જે આપણા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે એમને કીધું, એમનું જે સમસ્યાનું નિરાકરણ છે ત્યાં જઈને તમે જોઈ લો અને એનું વહેલી તકે નિરાકરણ લાવો. જે સામાજિક કાર્યકર્તા રાજેશભાઈ આયરે પોતાનું બર્થડે હોવા છતાં એક યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈને મોકલ્યું, એ અમારા માટે ગર્વ છે.
જી, શું નામ છે આપનું?
હું બાજપાઈનગર એકનો પ્રમુખ નીતિન એન સેલાર, એ ટાવર એ ટી એચ.
આજરોજ બાજપાઈ વિસ્તારની અંદર આવેલી જે સમસ્યા હતી કે જે બાજપાઈ બાજપાઈનગર એક જે સેવાસી વિસ્તારની અંદર આવેલું છે, ઘણા સમયથી ડ્રેનેજના ઇસ્યુ હતા અને એ ડ્રેનેજના ઇસ્યુના કારણે તમામ જે ઠેર ઠેર બાજપાઈનગરના જે ઇન્ટરનલ રસ્તાઓ હતા તેના પર ગટરો ઘણા સમયથી ઉભરાતી હતી અને તેના કારણે જે લીલ થઈ ગઈ હતી અને આજના દિવસે જે ગટર ઉભરાતી હતી તેમના પ્રશ્ન સોલ્વ કરીને, એટલે કે બહારની સાઈડ નવી ગટર લાઈન નાખીને તેનું જોડાણ આપતા જ અંદરની સાઈડનું હાલ પૂરતું ગટર લાઈન હમણાં જે ઓવરફ્લો થતી હતી તે બંધ થઈ ગઈ છે અને ત્યારબાદ જે લીલ હટાવવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. અને બને તેટલું વહેલું, જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે કે તમામ વિસ્તારને સ્વચ્છતા અભિયાનની અંદર જોડવા જોઈએ અને તેવી જ રીતે જે લીલના કારણે જે મચ્છરો થાય છે અને તેને ધ્યાનમાં રાખીને હમણાં અહીંયા દવા છંટાવનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. લીલ હટાવવાનું પણ કામ સોસાયટીના સહયોગથી જે અમારા તમામ જે વડીલો છે, જેવી રીતે નીતિનભાઈ છે, સાથે અમિતભાઈ છે, વસાવાભાઈ છે, તમામ જે લોકો એકત્ર થઈને, મનોજભાઈ, એ તમામ લોકો એકત્ર થઈને અહીંયા આજના દિવસે સફાઈ અભિયાનની અંદર જોડાયા છે. ઠેર ઠેર જગ્યાએ જે ગટરની જે લીલો અહીંયા બની હતી તેને દૂર કરીને અને ખાસ કરીને જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજ લાઇનનો તે આજના દિવસે જોડાણ તેનું કરી દેવામાં આવ્યું છે. એટલે આવનારા સમયમાં કદાચ તેનું ગટર ફરીથી ના ઉભરાય તેના સંપૂર્ણ પ્રયાસો જે વોર્ડ નંબર નવ જે અમારા અધિકારીઓ છે તેમના માધ્યમથી કરવામાં આવ્યું છે અને એવી જ રીતે વડોદરા કોર્પોરેશનના માધ્યમથી આ તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે કે જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજનો તેને આજના દિવસે અહીંયાથી પૂર્ણ કરવામાં આવ્યું છે.